નમસ્કાર, નમો નમઃ. કેમ છો? ફૂલ મોજમાં હશો ને તૈયારી કરતા હશો. મિત્રો, હું Abhishek Dave આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. આજે આપણે મળી રહ્યા છીએ. ઘણા વખતથી તમે કહેતા હતા સર માસ્ટર પેપર PDF મોકલો, કા કઈ કયો, તો માસ્ટર પેપર તમારું આવી ગયું છે. પણ તમે વાયા વાયા ફરતા ફરતા રૂમઝૂમ કરતા પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો ચેનલને, પહેલી વાર જોઈ લેજો, મસ્ત મજાની રીતે લાઈક કરી દેજો આ વિડીયોને અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. આજનો વિડીયો છે માસ્ટર લેક્ચર, એમાં હું ચેન્જીસ બતાવીશ. તમારા માટે 5 માસ્ટર પેપર લઈને આવી રહ્યો છું. ધ્યેય પેપર સેટ તમે સોલ્વ કરી લીધા હશે, ન હોય તો એની એપ્લિકેશનમાં જઈને ત્યાંથી લઈ શકો છો. અને PDF ખાસ છે ગ્રામરની લઈ લેજો, કારણ કે અત્યારે ઓફલાઈન જેટલા એ ઓનલાઈન લીધી છે અને જેટલા અત્યારની મિડ એક્ઝામ આપી દીધી હતી, પ્રિલિમ એક્ઝામ આપી દીધી, એના પછી એના મેસેજ આવતા હતા કે સર આ PDF છે ને એ પંચામૃત જેમ અમારા માટે સાબિત થઈ છે. તો આજનું જ તમારું આવું પેપર છે, પેપરના IMP question જોવો. હા, અને આની જો તમારે આન્સરની વિથ સોલ્યુશન PDF જોતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો, જેમાંથી તમને ટીમ વાળા છે એ તમને આપી દેશે. મોબાઈલ નંબર છે એમના જોઈન થવા માટે 8238512245, 8238512245. 5 પેપર સોલ્યુશન તમને WhatsApp મળી જશે. મોસ્ટ IMP, બધા વિષયોના IMP પ્રશ્નો, ખાલી સંસ્કૃતના નહીં, તમને મેથ્સની અંદર, સાયન્સમાં, ગુજરાતીમાં, અંગ્રેજીમાં, સામાજિક વિજ્ઞાનમાં IMP પ્રશ્નો ચેપ્ટર વાઇઝ મળી જશે એમાંથી પણ. તો જરૂરથી જરૂર એમાં જાજો, એપ્લિકેશનનો લાભ લેજો. એમ the learning app, એમાં એ લોકોએ બહુ સારી વ્યવસ્થા તમારા માટે કરી દીધી છે. અને પહેલા વાર આમાં 11 સબસ્ક્રાઇબર મોકલવાના છે અને તમે PDF પણ મેળવી શકો છો. રાઈટ? મેં 11 સબસ્ક્રાઇબર વાળું એટલે રાખ્યું કારણ કે ઘણા બધા એટલા ગરીબ વ્યક્તિઓ હતા કે એને એવું કીધું કે સાહેબ અમારી પાસે એવી કઈ ઓનલાઈન વ્યવસ્થા નથી, સાહેબ અમને ઘરેથી પૈસા ખર્ચવાની ના પાડે છે, બીજો કોઈ ઓપ્શન ખરો? તો મેં એના માટે એક ઓપ્શન એવો સોલ્વ કરી દીધો છે કે તમે 11 સબસ્ક્રાઇબર એમાં મોકલી સ્ક્રીનશોટ મોકલશો એટલે ટીમ વાળા તરત દઈ દેશે, જેથી તમને એવું ન થાય કે મેં ફ્રીમાં લીધું. રાઈટ? તો આજના સેશનની શરૂઆત કરીએ. 80 માર્કનું પેપર, માસ્ટર પેપર 1, બરાબર? જેમાં પેલો અહીંયા જોઈ શકો છો કે એક ફકરો આપી દીધો છે, અનાગત વિધાતા નિષ્ક્રાંતઃ, બીજા પાઠમાંથી લીધેલો છે ફકરો, અને એની નીચે નહીં કોપ કલુષિતા વિમર્શિતા મતિ કર્તવ્યમ અકર્તવ્યમ વા. અઘરો પાઠ છે, નવમો પાઠ છે, પણ એ પૂછાય તો તમને ઓપ્શનમાં નીકળી જાહે વાલા, એટલે બીજા પાઠ કરી લેવાના. નવમો ને 17મો નો આવડે તેના સિવાયના ઓપ્શન અડીમાં વાળા કરી જ લેવાના. ચલો આગળ, આના જવાબ તમારે કોમેન્ટમાં લખવાના છે, જેથી તમારા માટે બીજો વિડીયો આવી શકે, બીજા માસ્ટર પેપર આવી શકે, ગ્રામરના એક એક topic wise solution MCQ test મળી શકે, એના માટે આન્સર આપવા જરૂરી છે. અને સબસ્ક્રાઇબ કરાવવું ખાસ જરૂરી છે, કારણ કે બોર્ડના અંત સુધી બન્યા રહેજો. 80 માંથી 80 સુધીનો જે હવે સફર ચાલુ રહ્યો છે એમાં તમે Abhishek Dave સાથે જોડાયા રહેશો તો ત્યાં સુધી પહોંચવામાં ઘણી બધી સહેલાઈ ચેનલથી મળતી રહેશે. ભાઈ, કન્યા વિવિધાની વ્યંજનાની કેન વતી કન્યાએ અલગ અલગ પ્રકારની વાનગીઓ છે શેનાથી બનાવી હતી? બીજું, ભવતઃ સર્વાણી પાત્રાણી મૃતાની, આ વાક્ય કોણ બોલે છે? બરાબર, મોસ્ટ આઈએમપી, આવું અલગથી ટ્વિસ્ટ કરીને પૂછાય. ત્રીજું, સમાસેસુ આસ્યતામ ઇત્યુક્તે એવ કીદૃશાઃ જનાઃ પરસ્પરમ નિકટાસન્નાઃ ભવન્તિ. આન્સર બી આપવાનો, ત્રણ ઓપ્શન છે. ચલો હવે ક્વેશ્ચન, અહીંયા બે માંથી તમારે આઈએમપી પ્રશ્ન, મેં જે તમને પીડીએફ કીધી છે ને 11 સબસ્ક્રાઇબર, એમાં મેં વિભાગ એ, બી, સી અને એમાં એક મારા પરમ મિત્ર નીતિનભાઈ છે, બરાબર, એણે પણ આટલા વર્ષનો બહોળો અનુભવ કાઢી અને એમાંથી એક એક પ્રશ્ન તારવી તારવીને તમને આપી દીધા છે, બરાબર. તો એનો પણ અનુભવ, એનો પણ લાભ લઈ શકો છો. 11 સબસ્ક્રાઇબર મોકલો, આવી ઓફર એલાવ કોણ દે, બરાબર. શક્તિકુમાર સેનાથી આકૃષ્ટ થઈને કન્યાની સામે વિવાહ પ્રસ્તાવ કર્યો, પેલો પ્રશ્ન. આવર્તપાત નામના વિઘ્નને સમજાવો. હવે જો અહીંયા પૂછાણું, આ તમને ઓમાય આવે કેમાં, ટૂંકનોંધમાં. આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચેનો તફાવત, ત્રણમાંથી બે. હવેની ટૂંકનોંધ આવડે છે. પેલું છે ગુણવતી કન્યાનું આયોજન અને બીજું મનુષ્યના જીવનમાં આવતા વિઘ્ન. હારા આમાં તો મૂંઝાઈ જાય કે સાહેબ મનુષ્યના જીવનમાં આવતા વિઘ્નો કયા? ચલો, અદૃષ્ટપૂર્વમ તાદૃશમ જનમ દૃષ્ટવા અર્જુન આશ્ચર્યચકિતઃ. ભાઈ ઉપર તમને નવમો પાઠ પૂછ્યો, ઉપર તમને બીજો પાઠ પૂછ્યો, તો સ્વાભાવિક વસ્તુ છે કે ઈ જ પાઠનું અહીંયા ભાષાંતર નો આવે, કારણ કે વેઇટેજ કેટલા માર્કનું હોય? 4 માર્કનું. એટલે અહીંયા કયો પાઠ મૂક્યો છે? 15મો પાઠ. વિભાગ એ પૂરો. હવે વિભાગ બી કયા આઈએમપી ચેપ્ટર છે? તો બે આઈએમપી ચેપ્ટર છે, ત્રીજું ને 16મું ગોખે જ નાખજો, બાકી હોય તો મારા વાલાઓ. શું કે છે? તૈલમ મર્દય વાળો અને વિદદાર નખૈરસ્ય, સાવ પાકો કરી લેવાનો. આગળ જવાબ આપવાના છે ત્રણે ત્રણના. પૃથ્વી ખાલી જગ્યા ભવતુ, કે કાર્ય પ્રારભ્ય ન પરિત્યજંતી, ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ ખાલી જગ્યા. હાલો પછીના પ્રશ્નો મેં આઈએમપી પ્રશ્ન આપી દીધા છે, એમાંથી અમુક અમુક પ્રશ્ન, બાકી બધા પીડીએફ મળશે અને આની પીડીએફ પણ તમે ગ્રુપમાંથી લઈ શકો છો. ઋષિ બધા માટે સી આશા વ્યક્ત કરે છે? અનાથો દરિદ્રો શ્લોકમાં ભક્ત માટે કયા વિશેષણો વાપરેલા છે? મનુષ્યને સાનો અધિકાર છે અને સાનો અધિકાર નથી? કોઈ પણ વ્યક્તિ બહુવ્રીહી કેવી રીતે બની શકે? શ્લોક. હવે અહીંયા સેવિતવ્યો નથી લેવાનો, સેવિતવ્યોની જગ્યાએ છે આપત્સુરામ, બરાબર, આપત્સુરામ છે અને અનાથો દરિદ્રો. વિભાગ સી માં જાય સુનીત અને સાંડિલ્ય વાળો પાઠ. આઠમો પાઠ સુનીત વાળાનું વેઇટેજ વધારે છે, તો આઠમો પાઠ છે એને તમારે ગોખી જ નાખવાનો છે. પછી સાંડિલ્ય વાળો પાઠ. હાલો હવે અહીંયા આવ્યું વિકલ્પ જોડકા. તો જોડકામાં કેમ કરવાનું ખબર? તો અહીંયા તમે જો પુનિત, ધૃતરાષ્ટ્ર, ઘટોત્કચ ને પરિવ્રાજક. તમારે આમાંથી એક વાત કરું, એક જ પાઠ વાળા કેટલા? એક જ પાઠ વાળા નામ કેટલા? કે ધૃતરાષ્ટ્ર ને ઘટોત્કચ. ઈ બેન કાઢી મૂકવાના. કાઢી મુકાય છે, જોઈએ આપણે. ધૃતરાષ્ટ્ર ને ઘટોત્કચ એને તમારે શું કરવાના? તો કે ભાઈ કાઢી મૂકવાના. એલા આ અઘરું પાછું.
સમજાવી દો આ તમને, એટલે આમાં માર્ક નો કપાય. સિસ્ટમ કહી દે, સિસ્ટમ સે ચલના, સિસ્ટમ હે ભાઈ, ચલા દો ભાઈ. કોને કાઢવાનું કીધું? ધૃતરાષ્ટ્રને કાઢી મૂકો, ઘટોત્કચને કાઢી મૂકો. હવે કયો પાઠ વધ્યો? પુનીત અને પરિવ્રાજક. હવે અહીંયા ચોથા પાઠની વાત કઈ છે? પિતામહ વચના દૂતમસ્તિ પ્રસ્તર અને ક્ષણે ક્ષણે. તો આ પિતામહ વાળી વાત ચોથા પાઠની, ચાલો કાઢી નાખી. હવે કેટલા ઓપ્શન છે વિકલ્પ? પુનીત અને પરિવ્રાજક. નામ કેટલા છે? પ્રસ્તર અને આ. તો હવે ભાઈ પ્રસ્તર કદાપી અન્યસ્ય દુઃખમ ન અનુભવતી, પથ્થરો બીજાની દુઃખ અનુભૂતિ નથી કરતા. કયો જવાબ આવ્યો? પુનીત. તો હવે સીધી વસ્તુ, જે વૈધું આનો જવાબ. જવાબ એમ ન આવડે બાપુ, નો આવડે તોય તમે જવાબ દઈ શકો, આવડે તો દેવાના જ છો. તો નો આવડે તો જવાબ કેમ દેવો ને આ શીખવાડેલું છે, બરાબર? I hope ફૂલ મોજડી આવી ગઈ છે, આનંદ આવી ગયો છે. હવે આગળ વધીએ છીએ આપણે. તો શું છે પ્રશ્ન? હાલે ભાઈ, એ ભાઈ, અન્ના એમના બસ. કયા મનુષ્યને પથ્થર સાથે સરખાવવામાં આવ્યો છે? રાક્ષસના પરિવારની સોપડી કરવા અંગે ચંદનદાસનો શું વિચાર? અને પઠનનો અર્થ કોણ અને ક્યારે સમજી શકે? ત્રણ ટૂંકનોંધ, કૃષ્ણનો અંતિમ સંદેશ, સાક્ષીભૂત માનવની ફરજો અને પરિવ્રાજક. હાલો, ઘટોત્કચ જનાર્દનનો સંદેશ લાવે છે. આ અઘરો ટોપિક છે. અમને દૂતને હણનારા નથી અને માણસ સુખ અને દુઃખનો અનુભવ કરે છે. ચલો, આખા વિભાગનો ઓપ્શન આપવાનો છે નંબર પ્રમાણે. 38 માં 1 2 3, 38 1 2 3, જે જવાબ આવતો એ દેવાનો. દરિદ્રનો વિરોધી શું થાય ઈ કહેવાનું. ભાર્યાનું સમાનાર્થી શું થાય કહેવાનું. પછી આમાં વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન શું આવે છે, જો ઓપ્શન આપ્યા છે એ કહેવાનું. ભવિષ્યકાળ મધ્યમ પુરુષ દ્વિવચન ઓપ્શન આપ્યા છે, શું છે કહેવાનું. પછી આગળ આજ્ઞાર્થ અન્ય પુરુષ દ્વિવચન આમાંથી કહેવાનું. વિદ્યાર્થ અન્ય પુરુષ બહુવચન આમાંથી કહેવાનું. અહીંયા સ્મ પ્રયોગ છે, આસિત છે, તો આમાંથી શું કરવાનું છે? ચલો એ કહેજો, ઊંધું છે એટલે ખબર પડશે હમણાં. પછી સપ્તમી ષષ્ઠી વિભક્તિનું બહુવચન કહેવાનું છે. પછી તૃતીય વિભક્તિનું એકવચન કહેવાનું છે. પછી ઉપપદ વિભક્તિ અગ્રે આવ્યું છે તો આમાંથી શું આવે એ કહેવાનું છે. દુર્ઘટનાયા સાક્ષીણઃ કયું આવે કહેવાનું છે. કૃદંત કહેવાનો છે, કૃતવાન. કૃતવાન તો કયો કૃદંત આવે? ચોર્ધ્વમ આરોહતિ, સંધિ છૂટી પાડવાની છે. પુરાણ ઇતિ એવ શું આવે જવાબ દેવાનો છે. અહીંયા ખાસ દેવાનો છે ભાઈ, ગૃહિત ચિંતઃ અને સંયતેન્દ્રિય. આના બાપુ હું તમને આખે આખી વિથ આન્સર સોલ્યુશન ટાઈપ કરેલી પીડીએફ તમારા સુધી પહોંચાડીશ. ગ્રુપમાં જોડાયેલા હશો તો જરાય તમને વાંધો આવશે નહીં. ચલો, આનો ઘટનાક્રમ આપવાનો છે, નંબર આપી દેવાનો છે 1 2 3 4 4 3 1 2 2 3 4 1, જે આવતો એ નંબર લખી નાખવાનો. પછી જોડકા આપણે ફકરો છે એ ફકરો થઈ જાય. પછી એવા જોડકા આર્ય સુર એટલે શું આવે, જવાબ દેવાનો છે. 56 માં શું આવે, દંડી તો કોણ આવે અને બાણ ભટ્ટ તો કોણ આવે, એક પણ જવાબ નથી દેવાનો, તમારે દેવાના છે. પછી આઈએમપી ફકરો અને છેલ્લા બે આઈએમપી અર્થ વિસ્તાર. તો I hope કે ફૂલ બધાને મોજ આવી હશે, ફૂલ આનંદ આવ્યો હશે, ફૂલ જોયું હશે, તો ખૂબ રીતે તમે સારી રીતે તૈયારી કરી હશે. I hope મજા આવી હશે. MASTER PAPER તમે 1 થી 5 લેવા માંગો છો, MASTER PAPER તમે આવી રીતે જોવા માંગો છો, MASTER PAPERની તમે પીડીએફ મેળવવા માંગો છો, શું તમે 80 માર્ક લેવા માંગો છો, 80 માર્ક લેવામાં પ્રોબ્લેમ પડે છે, શું તમને આપણી ચેનલથી ફાયદો થાય છે, જે કાંઈ પણ હોય મસ્ત મજાની કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટની આતુરતાથી રાહ જોવામાં આવશે, તમારા પ્રશ્નોનો હલ કરવામાં આવશે. તમે 80 માર્ક લ્યો એમાં તમારી પ્રગતિ છે ને તમારી પ્રગતિ થાય એમાં મારી પોતાની પણ પ્રગતિ છે. એટલે જરાય મૂંઝાતા નહીં, તમે જેટલું દોડશો એના કરતા જાજુ હું દોડીશ, કાંઈ ચિંતા નથી. પણ મહેનત કરો, પૂરા માર્ક લેવાનો પ્રયાસ કરો. તમારી સાથે રાત અને દિવસ તૈયારી કરવા માટે હું તૈયાર છું, કટિબદ્ધ છું. શું તમે છો? કોમેન્ટ કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશ અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાથી. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.